હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા જ વિડીયોની અંદર. આજે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે સેકન્ડ હેન્ડ ઇકો ગાડી, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મિત્રો, આ ઇકો ગાડી છે એ વેચવાની છે. આ ગાડીનું મોડલ છે 2016નું. મિત્રો, મોડલ તમે જોવા મળી જશે. આ ગાડી કેટલા ઓનર ગાડી છે? તો સેકન્ડ ઓનરની અંદર ગાડી જોવા મળશે. આ ગાડીની અંદર જે વીમો છે, ઇન્સ્યોરન્સ છે, એ તમને ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળી જશે. હેલો મિત્રો, તમે પણ શું ક્રેડિટ કાર્ડ લેવા માગો છો? શું તમે પણ ઘરે બેઠા બેંક એકાઉન્ટ ખોલવા માગો છો? શું તમે પણ શેર માર્કેટ માટે ડીમેટ એકાઉન્ટ ખોલવા માગો છો? તો આ બધે જ બધી પ્રોસેસ તમારા મોબાઈલથી ઘરે બેઠા પણ કરી શકશો. આ બધે બધી પ્રોસેસની લિંક તમને ડિસ્ક્રિપ્શનની આપેલી છે. બેંક એકાઉન્ટ કઈ રીતે ખોલવું, ડીમેટ એકાઉન્ટ કઈ રીતે ખોલવું અને ફ્રીની અંદર ક્રેડિટ કાર્ડ કઈ રીતે મેળવવું, આ બધે બધી પ્રોસેસની લિંક તમને ડિસ્ક્રિપ્શનની આપેલી છે. રજિસ્ટર કરો આ લિંક ઉપર અને તમે ઘરે બેઠા બેંક એકાઉન્ટ, ઘરે બેઠા ક્રેડિટ કાર્ડ અને ઘરે બેઠા ડીમેટ એકાઉન્ટ પણ ખોલી શકશો. આ ગાડીના ટાયર છે એ ખૂબ જ સારી એવી કન્ડિશનની અંદર, નવા કન્ડિશનની અંદર ટાયર તમને જોવા મળી જશે. આ ગાડીની અંદર એસેસરી મિત્રો શું શું કરેલી છે? તો એસેસરીની અંદર આગળનું બમ્પર લગાવેલું છે, પાછળનું સ્પોઇલર લગાવેલું છે, આખી ગાડીની અંદર ક્રોમ કીટ કરેલી છે, ડોર વાઇઝર લગાવેલી છે, આખી ગાડીની અંદર મેટિંગ કરેલી છે, પાછળની સીટો લગાવેલી છે, મ્યુઝિક સિસ્ટમ તમને ચાલુ કન્ડિશનની અંદર મળી જશે અને અલગ અલગ પ્રકારની અનેક એસેસરી કરેલી અંદર આ ગાડીની અંદર તમને જોવા મળી જશે. મિત્રો, આ ગાડી છે એ કેટલી કિંમતની અંદર વેચવાની છે? તો આ ગાડીની કિંમત છે 3,65,000 રૂપિયા આ ગાડીની કિંમત રાખેલી છે. રૂબરૂ મુલાકાત કરશો તો કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી ઉપર તમને લોન પણ કરી આપવામાં આવશે. લોનની સુવિધા તમને અહીં આ ગાડી ઉપર જોવા મળી જશે. મિત્રો, આ ગાડી કયો જોવા મળશે? તો આ ગાડી છે એ અમર ઓટો કન્સલ્ટ આણંદની અંદર જોવા મળી જશે. મોબાઈલ નંબર છે એ વિડીયોની અંદર મિત્રો આપેલો છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, ચેનલ ઉપર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા જ વિડીયોની અંદર. Thank you મિત્રો.